Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે બધા જો રેડી થઈ ગયા છીએ ને અત્યારે અમારે જવાનું છે મેળામાં અને ત્યાંથી પછી જવાનું છે ત્યાં કે ગરબી જોવા માટે. હજી નક્કી નથી કર્યું ક્યાં જાય, પણ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. અને આજે મહેમાન પણ છે તો મહેમાનને પણ આપણે સાથે લેતા જાય અને એને પણ આપણે અહીંયાની ગરબી બતાવીએ. આવું ને આવે ગરબી જોવા?
તમે લઈ જાવ, આવીએ જ ને.
તો જો મમ્મી ને પપ્પા ને મમ્મી ને રેડી થઈ ગયા છે અને દિત્યાબેન તો જો નાનાનો પીછો જ નથી મૂકતા. અને અહીંયા છે ને અમારા ડ્રાઈવર પણ રેડી થઈ ગયા છે.
તો આજે ડ્રાઈવરે રેડી થઈ ગયા. ડ્રાઈવરે મેચિંગ કપડા પહેર્યા ડ્રાઈવરે.
હા, આજે છે ને અમારે બધાનું મેચિંગ મેચિંગ થઈ ગયું છે. મારું, નરેશનું, દિત્યાનું બધાનું મેચિંગ મેચિંગ થઈ ગયું છે. મેચિંગ નહોતા કર્યા પણ થઈ ગયા છે મેચિંગ. કા ચાલો તો પેલા જવું ને મેળામાં.
હા, એવું છે અત્યારે તો. હાલો પેલા મેળો જોઈ લે. નવરાત્રી મેળો કર્યો તમે,
દિત્યા હવાની મેળો મેળો કરે છે.
આટો માર લઈએ મેળામાં.
હમ ચાલો તો બધા હવે આપણો રથ લઈને પહોંચી જાય પેલા સીધા મેળામાં ને ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કરશું.
ચાલો તો અત્યારે આપણે મેળામાં પહોંચી ગયા છે ને મેળામાં હજુ પૂરેપૂરી રોનક નથી જામી, કેમ કે હજુ થોડાક જ માણસો દેખાય છે.
નાની નાની રાઈડ છે ને એ જ બધી ચાલુ છે, મોટી રાઈડ હજી બધી બંધ છે. આ એમને જો ફરે છે બધે.
હમ આ તો ખાલી છે બધું. ચાલો તો મેળાની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે ને આવ્યા ભેગી દિત્યાએ શરૂઆત કરી દીધી છે મેળાની. શું તો હા જો,
જોઈ લ્યો દિત્યાને, દિત્યાને જોઈ લ્યો, એ રાઇડ્સ માં બેઠા બેઠા એને આ રાઇડ્સ માં ત્યાંથી આ જ ચીંધે છે.
હા જો એ આમાં બેઠી છે. હજુ આના વસૂલ નથી થયા ત્યાં અહીંયા બુક કરી લીધું કે આમાં જ આવું મારે. કાં દિત્યા, પેલા આના તો એકના વસૂલ કરી લે. બહુ ઠેકડા ન મારતી હો.
મને આમાં બેહું.
હવે હમણાં નહીં, થોડીક વાર પછી બીજો મેળામાં.
બીજા મેડમ જાવ ને.
સમજાણું? આમાં બહુ ઠેકડા ન મારતી. હા, થાકી ગઈ હોય તો બહાર આવી જા.
નહીં, હું થાકી નથી. મને ઘડીક રમવા દઉં ની, મને ઘડીક રમવા દઉં ની.
હે, ઘડીક વાર રમી લે. હજુ તો નીકળી જ છે આમાંથી.
હજી તો શ્વાસ નથી ઉતરો દિત્યા.
હે, વાર લાગશે, હમણાં નહીં. તો દિત્યા એકમાંથી નીકળીને બીજામાં તરત બેસી ગઈ રડીને.
હાય દિત્યા,
અત્યારે બેઠી પણ પાછી એકલી, બીજા કોઈ નથી આમાં. કા
સ્પેશિયલ રથ બાંધવો દિત્યાએ જો હંસમાં સ્પેશિયલ.
કોઈ કોઈ બીજે બેઠું નથી, એક જ બેઠી આમાં. એ બેઠી હોય ને એ વસ્તુને એન્જોય ન કરે, નહીં કરે, એ બીજી વસ્તુ જોયે રાખશે આજુબાજુની કે આના સિવાય પછી ક્યાં ઉતરું, અહીંયા ઉતરીને ક્યાં બેહું, પછી બીજું પ્લાનિંગ એનું હોય.
બેઠા બેઠા પ્લાનિંગ કરી લે કે આના પછી મારે ક્યાં બેસવાનું છે.
હાલો પૂરું. જો આ પ્રકારનો કંઈક મેળો છે. આ આ બાજુ રાઈડ છે બધી, અહીંયાથી શરૂ થાય શરૂ થાય શરૂ થાય શરૂ થાય. જો આ વાં સુધી રાઈડ છે અને થોડાક મોટા રાઈડ છે એ હજુ શરૂ નથી થાય ને. આ બાજુ બીજું શોપિંગ સેન્ટર છે. શોપિંગ સેન્ટરમાં હવે આપણે આટો માર લઈએ. અહીંયા કંઈક ઇનામ છે પણ આપણે ઇનામ તો ટ્રાય નથી કરતા, હવે અહીંયા સેલમાં જ હોઈ જાય.
ઇનામમાં જે વસ્તુ છે એ બધી આપણી ઘેર ઓલરેડી છે જ, લાગશે તો ડબલ થાય. એટલે
ત્રીસ રૂપિયામાં ડબલ થઈ જાય એટલે નથી લેતી એમ.
ઇનામના ડિપાર્ટમેન્ટમાં આટો મારીને હવે આપણે આવી ગયા છે નેક્સ્ટ સાડીના સેક્શનમાં. પણ આપણે અહીંયા તો સાડી નથી લેવા જતા, સુરત આટો મારી આવ્યા છે, પણ આપણે ચપ્પલ લેવાના બાકી રહી ગયા હતા સુરતથી.
સુરત થી આપણે સાડીનો ઢગલો કરી લીધો છે. હવે સાડી તરફ તો આપણે જોવાનું જ નથી, હવે ચપ્પલ તરફ જોઈ લઈએ.
આ ખાલી જોઈ જ લેવાના છે.
હા, લેવાનું તો કઈ છે નહીં, ખાલી જોઈ લઈએ. હે, જો આપણને આપણા સબસ્ક્રાઈબર આજે તો છે ને મેળામાં કેટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા, પણ બધાને વિડીયોમાં લેવાનું વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો. જેટલા જેટલા મળતા ગયા બધા આપણે વિડીયો શૂટ કરતા રહ્યા.
હા,
ચલો તો ચપ્પલ ને સાડી ને બધી જોઈ લીધું, શોપિંગ કઈ કરી નથી હજી સુધી. મને એ જો મને બંગડી અલગ અલગ કલેક્શન દેખાણું તો બંગડી જોવા માટે આવ્યા છે. અત્યારે નવરાત્રી નો ક્રેઝ છે ને, નવરાત્રીની વસ્તુ વધારે તમને જોવા મળશે નહીં નરેશ?
મસ્ત નવરાત્રીની આ વસ્તુ સારી છે. સુરતમાં ગયા હતા અહીંયા તો કંઈક અલગ પ્રકારની જ હતી. પણ બધા સિટીની અલગ અલગ ફેશન હોય, આપણે અહીં થોડુંક ખોલું હોય, નોર્મલ હોય.
હા, એટલે જ્યાં જે વસ્તુ વેચાતી હોય વધારે એ વસ્તુ વધારે તમને જોવા મળે એમ.
હમ નિત્ય, શું લેવાનું છે તારે?
મને તો ઓલું લેવાનું છે, આ ઓલું.
શું
આને ગળામાં પહેરાવાય એવું કઈ નથી.
આ આ લેવાનું છે?
એ આ અંદર છે એવું તો પહેર્યું હોય ને દિત્યા.
આ દિલ આખું એ વીટી છે કે શું છે?
વીટી. હા, પણ ઉભી રે, આમાંથી પસંદ કર લે, પસંદ કર લે ભાઈ પેલા જે લેવી હોય ને ઈ. તને કઈ ગમે છે?
તને ગમે એ લઈ લે પેલા.
જીત્યા માટે આપણે નવી વીટી ઘડાવા મૂકી છે આ ભાઈ પાસે અહીંયા. એ ઘડાઈને આવી ગઈ છે અહીંયા, હવે સિલેક્ટ કરવાની છે.
આ પેલા.
ઉભી રે, જોવા દે પેલા ઉપર શું દોરેલું છે.
નવરાત્રીના થોડાક દિવસ નવરાત્રીના નીકળી જાય એટલે ઘણું.
મેકડોનલ્ડ. આ હાર્ટ વાળી લઈ લે, હાર્ટ વાળી.
નહીં.
આ ભાઈ મેં તો જો એક આ રબરની શોપિંગ કરી, પણ દિત્યા છે ને એની રીતે શોપિંગ કરે છે. હું જે વીટી કહું ને કે ઈ નથી લેવી, હું જે પસંદ કરું ઈ જ લેવી છે. તે કઈ પસંદ કરી છે?
ચાલે સ્ટ્રોબેરી,
ઠીક, આ સ્ટ્રોબેરી. એક તો આંગળીઓ એટલી પતલી છે ને કે વીટી રહેતી નથી.
વાંધો નહીં, સ્ટ્રોબેરી વાળી.
ચલો તો એક વીટી લઈ લીધી છે અમે સ્ટ્રોબેરી વાળી. હવે બીજું શું લેવાનું?
ને ઉપર જો આ ભાઈ પાસે મોટું મોટું કલેક્શન છે ઘરેણાનું. ચાલો તો આ કટલેરી બજારનો અમે આટો મારી લીધો. ત્યાંથી અમે ચાલીસ રૂપિયાની શોપિંગ પણ કરી લીધી, એક વીટી અને એક હાર. શું કીધું બીજું?
રબર માથામાં નાખ.
આ માથામાં નાખવાનું રબર, એટલું ચાલીસ રૂપિયામાં લઈ લીધું, ખરીદી કરી લીધી. તો હવે આગળ આપણે જવાનું છે હવે ડાયરેક્ટ નવરાત્રી જોવા, જોવા ને રમવા ને અહીંયા બધું જે કરીએ અમે તો.
ખાણી પીણી કઈ કઈ નથી અરે.
અહીં જો કઈ ખાવા પીવાનું નથી દેખાતું, એટલે એનું કારણ શું છે ખબર છે?
હો,
ઘેરથી ખાઈ પીને આવવાનું.
નકર તો ઓલી વખતે મેળો ભરાણો હતો ત્યારે તો હતું કેટલું બધું ખાણા ખાણી પીણીનું. અત્યારે ખાણી પીણીનું ખાલી શું છે ખબર છે? જો મારી મમ્મી
ખાણી પીણીમાં ખાલી અનાનસ ને ફ્રૂટ ને ઓલું મિલ્ક શેક ને આઈસ્ક્રીમ ને એવું છે.
આઈસ્ક્રીમ ને હા એવું છે, ઠંડી વસ્તુ છે, બીજું કઈ નથી.
હા, એ સારું, આમ તો ઘેરથી ખાઈને આવે માણસો,
બહાર જવા ભૂખા થઈ જાય બહાર આવે.
એ પાછા ઘેરથી ટિફિન લઈને આવવાનું એને. ચાલો તો અહીંયા છે આપણે નવરાત્રી મેળો છે એ જોવાઈ ગયો છે ને, હવે આપણે સાચી રમ નવરાત્રી રમવા જાય, નવરાત્રી રમવા ને જોવા અને આગળ કઈ જગ્યાએ જઈએ?
હા, બાયપાસ આહિર સમાજ.
અહીંયા આહિર બાયપાસ આહિર સમાજ છે, ત્યાં જઈને આપણે જોઈએ, ત્યાં થોડીક વાર રમશું ને જોશું ને એવું કરશું, તમને પણ દેખાડીએ થોડું ઘણું.
ચાલો તો અમે છે ને અત્યારે મેળામાંથી અહીંયા વેરાવળ બાયપાસ આહિર સમાજની ગરબી થાય ત્યાં પહોંચી ગયા છે અહીંયા. અને અહીંયા તમે પાર્કિંગ જોઈ લ્યો, ખાલી ગાડીઓનું કેટલું પાર્કિંગ છે અહીંયા. અને ઓલી બાજુ છે ને ફોર વ્હીલ નું પાર્કિંગ છે. અત્યારે અહીંયા બહુ પબ્લિક છે અને મારો અવાજ પણ તમારા સુધી નહીં પહોંચતો હોય, કેમ કે અહીંયા મ્યુઝિક ને એટલું બધું વાગે છે ને અંદર જઈને તમારો અવાજ આવશે જ નહીં. એટલે અત્યારે જ આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. નરેશ ગયા છે ગાડી પાર્ક કરવા માટે, હવે એ આવે ને પછી આપણે અંદર જાશું. ચાલો તો અમે જો અહીંયા આહિર સમાજમાં એન્ટર થઈ ગયા છે ને અત્યારે છે ને લગભગ બીજો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. અમે સાડા અગિયાર તો અહીંયા પહોંચ્યા છીએ, બાર વાગ્યા સુધી કદાચ હશે, હવે ફાઇનલ રાઉન્ડ હશે. એમ જો રાસ લેવાનું હશે તો રાસ લેવું, નકર આપણે થોડી વાર જોઈને પછી પાછા જતા રહેશું ઘરે, કેમ કે ત્યાં તો મારો વોઇસ તમારા સુધી નહીં પહોંચે, એટલો અવાજ જ આવતો હશે એટલે.
ચલો તો અમે આપણે રાસ રમી, દાંડિયા રાસ રમી અને આહિર સમાજથી આપણે અત્યારે ઘરે આવી ગયા છે. ત્યાં વધુ ક્લિપ નથી લઈ શકી, કેમ કે પછી રમવા નો હોય ને એવું બધું.
હા, અવાજ પણ એટલો આવતો હોય એટલે તમને કઈ ક્લિયર સંભળાય નહીં, ખાલી દાંડિયા રાસ રમતા હોય એવું બતાવ્યું તો થાય, તો તમે બોર થઈ જાવ જોઈ જોઈને. અને આજે તો નરેશ દીદીએ તોફાન કર્યા છે, મને બે ચક્કર હું રાસ લેવા ગઈ ને તો આખા બે ચક્કર એવડા મોટા ચક્કર માર્યા ત્યાં સુધી રેડી.
ત્યાં થોડીક તોફાની તો છે, બહાર જાય અહીંયા ઘરે બહુ ડાય છે પાછી.
હા, એ કે કે હું એનો રમું ને તને નો રમવા દઉં ને અહીંયા બેસ મારી જ પાસે. મોબાઈલ દીધો તો મોબાઈલ ન જોયું, બાકી અહીં ઘરે કેવી આખો દિવસ મોબાઈલ જોવું હોય તો જોયા કરે, ત્યાં મોબાઈલ ન જોયું ને એટલું મને હેરાન કરી ને કે મને રાસ જ ન લેવા દીધા એને.
હમ જો વાત સાંભળી ગઈ ને અવાજ એટલે આવે આમ થોડી થોડીને પાછી.
હા,
પણ વાંધો નહીં, હવે છોકરું છે તો હાલે રાખે. હવે અહીંયા આપણે આ કરી દઈએ આ વિડીયોને એન્ડ.
તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.